ધર્મપુર ગામમાં વિરમ નામે એક ભક્ત રહેતો હતો. વિરમ ખૂબ જ સરળ, દયાળુ અને મહેનતુ માણસ હતો. તેનું ગુજરાન નાનકડી ખેતી પર ચાલતું હતું અને તેના જીવનનો આધાર તેની Meldi maa પરની અતૂટ શ્રદ્ધા હતી. તે દરરોજ સવારે અને સાંજે માતાજીના સ્થાનકે દીવો કરીને તેમની પૂજા કરતો. એ જ ગામમાં ધનો શેઠ નામનો એક અત્યંત લોભી અને અહંકારી વેપારી રહેતો હતો. ધના શેઠની નજર વિરમની નાનકડી અને ફળદ્રુપ જમીન પર હતી. શેઠે વિરમને અનેક રીતે લાલચ આપી ધમકાવ્યો, પણ વિરમ પોતાની જમીન વેચવા તૈયાર ન થયો, કારણ કે તે જમીન તેના પિતાની છેલ્લી નિશાની હતી. જ્યારે ધનો શેઠની કોઈ યુક્તિ કામ ન આવી, ત્યારે તેણે એક પાપભર્યું કાવતરું કર્યું. તેણે સરકારી કાગળિયામાં હેરફેર કરીને ખોટા દસ્તાવેજો બનાવ્યા અને વિરમની જમીન પર પોતાનો હક જમાવવા માટે કોર્ટમાં કેસ દાખલ કરી દીધો. વિરમ પાસે શેઠના ધન અને વગ સામે લડવા માટે કંઈ જ નહોતું. કોર્ટમાં શેઠના ખોટા પુરાવાઓ અને વકીલની દલીલો સામે વિરમની સાચી વાત નબળી પડવા લાગી. કેસનો ફેંસલો શેઠની તરફેણમાં આવે તેવું લાગી રહ્યું હતું. વિરમ સંપૂર્ણપણે ભાંગી પડ્યો. તેની પાસે માત્ર એક જ આશરો હતો, તેની આરાધ્ય Meldi maa. નિર્ણયની અંતિમ તારીખના આગલા દિવસે વિરમ Meldi માના સ્થાનકે ગયો. તેણે ધરતી પર માથું મૂક્યું અને આંખમાં આંસુ સાથે માતાજીને પોકાર કર્યો, હે મા મેલડી, હું જાણું છું કે હું નિઃસહાય છું. મારી પાસે કોઈ પુરાવા કે ધન નથી, પણ મારું સત્ય તું જાણે છે. જો તું સત્યની રક્ષક હોય તો મને ન્યાય આપ. મારી લાજ તારા હાથમાં છે. વિરમ આખી રાત માતાજીના ચરણોમાં પડ્યો રહ્યો. માનો પરચો. બીજા દિવસે સવારે જ્યારે કોર્ટમાં કેસની સુનાવણી શરૂ થવાની હતી, ત્યારે એક અદ્ભુત ઘટના બની. ધના શેઠ તેના ઘરેથી કોર્ટ જવા માટે તૈયાર થઈ રહ્યો હતો. અચાનક તેના ઘરના આંગણામાં એક ભયાનક દ્રશ્ય દેખાયું. શેઠના માથે એક વિચિત્ર પ્રકાશનું કુંડાળું ફરવા લાગ્યું અને તેને આજુબાજુ મેલડી માતાજીનું પ્રચંડ અને તેજસ્વી સ્વરૂપ દેખાયું. માતાજીની આંખોમાં ક્રોધ હતો અને તેમના મુખમાંથી કોઈ અવાજ નહોતો આવ્યો, છતાં શેઠને સ્પષ્ટ સંભળાયું, તો લોભિયા, મારા ભક્તને છેતરીને તું સુખી નહીં થાય. તારા પાપનો ઘડો ભરાઈ ગયો છે. જો હજી પણ સત્ય નહીં સ્વીકારે તો તારો અને તારા પરિવારનો નાશ નક્કી છે.
આ દ્રશ્ય જોઈને શેઠના પગ નીચેથી જમીન સરકી ગઈ. તે થરથર કાંપવા લાગ્યો. તેને પોતાની ભૂલનું ભાન થયું. તે સમજી ગયો કે આ કોઈ સામાન્ય શક્તિ નહીં પણ સાક્ષાત મેલડી માનો પરચો છે. શેઠે તરત જ કોર્ટ તરફ દોટ મૂકી. તે ત્યાં પહોંચ્યો જ્યાં વિરમ નિરાશ થઈને બેઠો હતો. શેઠે જજ સામે પોતાનો ગુનો કબૂલ કર્યો. તેણે બધા ખોટા દસ્તાવેજો ફાડી નાખ્યા અને રડતા રડતા વિરમને ભેટી પડ્યો. તેણે કહ્યું, વિરમ, મને માફ કરી દે. મેં લોભમાં અંધ બનીને બહુ મોટું પાપ કર્યું છે. તારી જમીન પર આજથી માત્ર તારો જ હક છે. મેલડી માએ મને સત્યનો માર્ગ બતાવ્યો. કોર્ટમાં હાજર બધા લોકો આ પરચો જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા. ન્યાયાધીશે વિરમના પક્ષમાં ફેંસલો આપ્યો. વિરમની આંખોમાં આનંદના આંસુ હતા. તે સમજી ગયો કે સત્ય અને શ્રદ્ધા ક્યારે હારતા નથી. તેણે તરત જ માતાજીના સ્થાનકે જઈને ભાવપૂર્વક તેમની આરતી ઉતારી. આ ઘટનાથી ધર્મપુર ગામના લોકોની મેલડી માં પરની શ્રદ્ધા વધુ મજબૂત બની. મેલડીમાનો આ પરચો એ વાતની સાબિતી છે કે માતાજી તેમના ભક્તોની હંમેશા પડખે ઊભા રહે છે અને અન્યાય કરનારને સજા કર્યા વિના રહેતા નથી. જય Meldi maa.